આપણા કેપી સાહેબ છે, ઉમેશભાઈનું શાલ ઓઢાડીને સૌ પ્રથમ સન્માન કરશે. અને આમ તો બરાબર આ બાજુ લઈ લેવા છે,
આગળ હા.
આગળ લઈ લેવા છે. ઊભા રહેજો સાહેબ. હવે ઓલી બાજુથી આપણે જાવિયા સાહેબને આ બાજુ લઈ લો. જાવિયા સાહેબ અને બસ વચ્ચે, બસ એવી રીતે વિશાલને ગોઠવી દો, બરાબર.
લો જાવેદ સાહેબ, નમસ્તે.
ઊભા રહેજો, ફોટો પડે.
આમ મોટું રાખો ને.
ખૂબ ખૂબ આભાર. પોતાનું સાહેબ હોય, જાવિયા સાહેબ હોય અને આપણા કેપી સાહેબ હોય, જેઓ સિત્તેર વટાવી ચૂક્યા છે અને છતાંય તરો તાજા થઈને આપણી વચ્ચે આવે છે, ત્યારે જુવાનોની સભામાં આવવું તું એટલે શૈદા, ઉછીની કોઈ પાસેથી જવાની લઈને આવ્યો છું.
વાહ હા
જુવાનોની સભામાં આવવું તું એટલે શૈદા, ઉછીની કોઈ પાસેથી જવાની લઈને આવ્યો છું. હું બીમાર છું, મને થોડીક ઉંમરનો તકાજો છે, હું કમરથી કદાચ થોડોક વળું પણ ઝૂકું નહીં, એવા વડીલો છે આપણી વચ્ચે બાપ.
હા
તો એવા આપણા કનુભાઈ સાહેબ, એમને વિનંતી કરીએ કે આપ આગળ આવો બાપ. અને અમૃત મહોત્સવ જ્યારે આપણે ઉજવી રહ્યા છીએ ત્યારે આપણને આનંદ હોય, એમના પરિવારજનોને પણ આનંદ હોય, તો આપણે હવે એમનું સન્માન કરવા જઈ રહ્યા છીએ. વિશાલભાઈ આપણને અહીંયા બધી વસ્તુઓ પહોંચાડે અને વાછાણી સાહેબને આગળ લઈ આવો.
હા.
રમેશ ધરતા અને અંધ જગતનું ગૌરવ જેને કહેવાય એવા શાલ ઓઢાડી અને વાછાણી સાહેબ આપણા ચૌહાણ સાહેબનું સન્માન કરશે. ત્યારબાદ સાહેબ ઉભા રહેજો. હવે સન્માન પત્ર આપણે અર્પણ કરવા જઈ રહ્યા છીએ.
અમને આનંદ થયો. આશીર્વાદ આપો એટલે બસ.
વિશાલ, આમાં એક પુસ્તક છે થેલામાં. આભાર. હવે વાછાણી સાહેબ અને અંસાબેન પોતાનું સ્થાન ગ્રહણ કરશે. સાહેબ હજી ઊભા. જુદા જુદા વિસ્તારમાં રહેતા એવા પ્રતિભાવાન પ્રજ્ઞાચક્ષુ જે મિત્રો છે, ભાઈ બહેનો છે, એમના જીવન ચરિત્રોનું એક પુસ્તક મેં લખ્યું છે અને એ પુસ્તક સાહેબને હું અર્પણ કરું છું. પછી આપણે સાહેબનું સન્માનપત્ર પણ એનું પણ વાંચન કરીશું. તો સાહેબને એક પુસ્તક અર્પણ કરી લઉં.
અજવાળાના આરાધકો, અજવાળાના આરાધકો પુસ્તકનું નામ છે.
પુસ્તકનું નામ છે અજવાળાના આરાધકો. સાહેબ પણ પોતાનું સ્થાન હવે ગ્રહણ કરશે. હવે આ સન્માન પત્રનું પહેલા આપણે
કાનજીભાઈ પ્રેમજીભાઈ ચૌહાણનો જન્મ સૌરાષ્ટ્રના દેરડી કુંભાજી ના ગામે થયો હતો. પરિવારની આર્થિક સ્થિતિ ખૂબ જ નબળી હતી. બાળપણથી જ ગરીબીને કારણે ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો, પરંતુ હૈયામાં હામ અને તીવ્ર યાદશક્તિના કારણે આપ અંગ્રેજી વિષય સાથે સ્નાતક થયા. ત્યારબાદ બીએડનો તાલીમી કોર્સ પૂર્ણ કરી પોતાના ગામની જ માધ્યમિક શાળામાં શિક્ષક થયા. શિક્ષક તરીકેની દીર્ઘકાલીન સેવા દરમિયાન આપે ઉત્તમ વિદ્યાર્થીઓ તૈયાર કર્યા. સાદાઈ, સરળતા અને નમ્રતા જેવા ગુણોથી સભર આપનું વ્યક્તિત્વ સૌને પ્રભાવિત કરે છે. આપના મિત્રો અને સંબંધીઓ આપને કેપી સાહેબ અથવા કનુભાઈ તરીકે સંબોધે છે. આપના પરિવારમાં ભજન અને ભક્તિભાવનું ખૂબ જ મહત્ત્વ રહ્યું છે. દાદાજી અને પિતાજી પાસેથી આપ ભજન શીખ્યા. પચાસ વર્ષથી આપના સુરીલા કંઠે ભજન ગાઈને એક ઉત્તમ ભજનીક તરીકે ઓળખ ઊભી કરી શક્યા છો. બાંદ્રા નિવાસી ગોરધન બાપાના શિષ્ય બન્યા અને ઉગમ ફૌજમાં જોડાયા, તેથી ભજન કાર્યક્રમનું ક્ષેત્ર વિસ્તર્યું. આપ આપણી પ્રાચીન સંત સંતવાણી દ્વારા લોકોમાં જ્ઞાન, ભક્તિ અને સંસ્કારનું સિંચનનું ઉત્તમ કામ કરી રહ્યા છો. આપ આયખાના પંચોતેરમાં વર્ષમાં પ્રવેશ્યા છો, ત્યારે આપના જીવનના અમૃત મહોત્સવ પ્રસંગે આપનું સન્માન કરતા અમે આનંદની લાગણી અનુભવીએ છીએ. તારીખ ચોવીસ ત્રણ ચોવીસ, સ્થળ રાજકોટ, સંયોજક મુકેશ એમ ધારૈયા, સુર સરવાણી સમૂહ.
કહીએ કે બે ફૂલડા અહીંયા મૂકો બાપ અને આશીર્વાદ આપો, કે જેથી કરીને આપણે આ આપણી લોક સંસ્કૃતિને ટકાવી રાખીએ અને આવા ને આવા આપણે કાર્યક્રમો કરતા રહીએ. તો એવા શ્રી કનુભાઈ ચૌહાણ સાહેબ.
બોલો સદગુરુદેવની, શ્રી ઉમેશ્વર સાહેબની, પૂજ્ય સોનલ માતની જય.
જય.
અત્રે મુકેશભાઈ વાત કરી એમ ગળું મને સાથ આપતું નથી, આજે લગભગ અઠવાડિયું થયું. એટલે જે કલાકાર હોય.